હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું કોઈ રેસીપી લઈને નથી આવી, પણ આપણે ઘણીવાર કિચનમાં ભૂલો કરતા હોઈએ છીએ અને તે આપણને નુકસાન થાય છે, તો તેના માટે હું એક નાનકડી ટિપ્સ તમારી સામે શેર કરવાની છું. તો મિત્રો, તમે પણ આ રીતના ભૂલ કરતા હોવ તો આ વીડિયો જોઈને બંધ કરી દેજો. જ્યારે આપણે માર્કેટથી બટેટા ડુંગળી લઈ આવીએ છીએ ત્યારે લગભગ બધા જ ડુંગળી બટેટાને એકસાથે રાખે છે, એટલે કે એક બાસ્કેટમાં કે એક ટોપલીમાં રાખતા હોય છે. તો આવી રીતના ડુંગળી બટેટા તમે સાથે રાખતા હોવ તો આજથી જ બંધ કરી દેજો. હું તમને તેનું રીઝન જણાવીશ કે તમે ડુંગળી બટેટાને એકસાથે રાખો ને ત્યારે ડુંગળીમાંથી ઇથિલિન નામનો ગેસ છૂટતો હોય છે, જેને કારણે બાજુમાં રાખેલા બટેટા બગડી જાય છે. બટેટામાં આ રીતના કોટા ફૂટી જાય છે અને ધીરે ધીરે બટેટા બગડવા લાગે છે. અને ડુંગળી ઇથિલિન ગેસ છોડવાના લીધે ડુંગળીમાં રહેલ મોઇશ્ચર દૂર થવાના લીધે તે ડુંગળી હળવી થઈ જાય છે અને અંદરથી ખોરી થઈ જાય છે અને પરિણામે બગડી જાય છે. તો મિત્રો, આ ભૂલ તમારે હવે નથી કરવાની. જો તમે આ રીતે ભેગા રાખતા હોવ ડુંગળી બટેટા તો હવે ના રાખતા. ડુંગળી અને બટેટાને અલગ અલગ બાસ્કેટ અથવા ટોપલીમાં રાખવાના, જેથી કરીને ડુંગળીમાંથી જે ઇથિલિન ગેસ નીકળે છે તેના કારણે જે બટેટા બગડે છે તે હવે બગડશે નહીં, અલગ અલગ રાખશો એટલે. તો મિત્રો, તમને આજનો મારો આ ખૂબ જ ઉપયોગી વીડિયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.